ભારતના ચૂંટણી પંચની સૂચનાઓ મુજબ વડોદરા જિલ્લામાં મતદાર જાગૃતિ બાબતે જુદા જુદા કાર્યક્રમો હાથ ધરવામાં આવી રહ્યા છે. ત્યારે આજે તમારા મતદાન મથકને જાણો એટલે નો your polling station કેમ્પેઇનનું આયોજન કરવામાં આવ્યું હતું. આગામી લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસમાં મતદારોની સહભાગીદારી વધે અને લોકશાહી વધુ મજબૂત બને તે માટે તેમજ મતદારોને મતદાન મથક પર પડતી મૂંઝવણ દૂર કરવાના હેતુ સાથે Know Your Polling Station K Y P S કેમ્પેઇનનું આયોજન કરવામાં આવ્યું હતું. મતદાન મથકનું સ્થળ ખબર ન હોવાના કારણે અથવા તો મતદાન માટે જરૂરી ઓળખના પુરાવા અને એકથી વધુ પોલિંગ સ્ટેશન ધરાવતા પોલિંગ સ્ટેશન લોકેશન પર કયા મતદાન મથક મતદાન માટે જવાનું છે તેની જાણકારીના અભાવે મતદારો મતદાન મથકે મૂંઝવણ અનુભવતા હોય છે. જે અંગે મતદારોને મતદાર યાદીમાં તેઓના ક્રમ તથા મતદાન મથકની માહિતી ઉપલબ્ધ કરાવવા જિલ્લાના દરેક મતદાન મથકે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર દ્વારા વડોદરા દ્વારા આજરોજ સવારે Know Your Polling Station K Y P S કેમ્પેઇનનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં જે તે મતદાન મથકના બૂથ લેવલ ઓફિસર બીએલઓ મતદાર યાદી સાથે હાજર રહી મતદારોના મૂંઝવણનું નિરાકરણ લઈ આવ્યા હતા. ચૂંટણી પંચ દ્વારા આપવામાં આવેલી મોબાઈલ એપ, જેને બીએલઓએફ તરીકે ઓળખવામાં આવે છે, તેવા મોબાઈલ એપના માધ્યમથી મતદારોને પડતી મૂંઝવણનો અંત આવશે. બીએલઓ એપથી મતદાર જાણી શકાશે તેમ તમામ વિગતો જાણવા મળી હતી.
આજે મધ્યવર્તી શાળા પર અમે છ પોલિંગ બૂથ છે અને મધ્યવર્તી શાળા ખાતે નાગરિકોને મતદાન જાગૃતિ માટે અને એમનો અ, યાદીમાં કયો ક્રમાંક છે, એમની વિગતો છે, એ જાણકારી આપવા માટે આજે સ્પેશિયલ ડ્રાઈવ તરીકે અ, રવિવારે અમે કામગીરીમાં અહીંયા હાજર છીએ. આજે સવારે, હા, નવથી સાડા બારના સમય દરમિયાન નાગરિકો આવીને બધે જ છે આ ડ્રાઈવ ને એમના વિસ્તારમાં જ્યાં વોટ કરે છે તે વિસ્તારમાં જઈ એમનું પોતાની વિગત જાણી શકે છે.